ઉઠીને પહેલા ભગવાનનું નામ સ્મરણ, જે પણ આપણને શ્રદ્ધા હોય, પછી નહીં ધોઈને ક્રિયા કરીને ઘર મંદિર પાસે બેસીને પ્રાતઃ પૂજા કરીએ, એ આપણા સંસ્કાર છે. પછી ઊભા થઈને વડીલોને પગે લાગવું, માતા પિતાનો ચરણ સ્પર્શ કરવો, માતૃદેવો ભવ પિતૃદેવો ભવ, એ આપણા સંસ્કાર છે. એટલે આજે તમે બધા અહીંયા આવ્યા છો, તમે પણ રવિવારે સવારે શ્રદ્ધા રાખીને દોઢ બે કલાકનો અહીં સમય આપ્યો છે, તો આજે તમને બધાને એક નિયમ આપવાનો છે કે આજથી જ તમારે રોજ સવારે તમારા માતા પિતાનો ચરણ સ્પર્શ કરવાનો. જો કદાચ તમારા માતા પિતાનો સ્વર્ગવાસ થઈ ગયો હોય, તો એમનો ફોટો ઘરમાં હોય તો એ ફોટાનો ચરણ સ્પર્શ કરવાનો. એ સિવાય તમારા ઘરની બહાર નીકળવાનું નહીં. How many of you agree with this? બધા. Thank you. My coming here become successful by your raising the hand. આપણા સંસ્કાર છે કે વડીલોના આશીર્વાદ લેવા. કદાચ એ બહુ વૃદ્ધ હોય, એના રૂમમાં સૂતા હોય તો પણ રૂમમાં શાંતિથી જઈને ચરણ સ્પર્શ કરી લેવાનો. કદાચ એ ઉઠી જાય, તમે અડો તો તો પછી બાજુમાં સહેજ આમ અડીને ચરણને નહીં અડવાનું, બાજુ પણ પગે લાગવાનું, એ સંસ્કાર કહેવાય. પછી ઘરમાં જે પણ બ્રેકફાસ્ટ માટે તૈયાર થયું હોય, બપોરે લંચ ને રાત્રે ડિનર માટે, એ ભગવાનને ધરાવીએ, ઘર મંદિરમાં ધરાવીને પછી આપણે જમીએ, એ નિર્ગુણ કહેવાય. એ આપણા સંસ્કાર છે. પ્રસાદ કહેવાય, એ આપણે સંસ્કાર છે. આપણે ખોરાક નથી જમવાનો, આપણે પ્રસાદ જમવાનો છે, એ આપણા સંસ્કાર છે. પશ્ચિમનું અત્યારે આપણે અનુકરણ છે, મોટો મોટું શહેર છે એટલે લોકોની ફૂટપાથ ઉપર ખાતા ડૂચા ખાતા ખાતા ચાલ્યા જ કરે છે. પછી આપણે નોકરી ધંધા વેપાર ઉપર જઈએ, ત્યાં નીતિમત્તા અને પ્રામાણિકતાથી નોકરી ધંધો વેપાર કરવા એ સંસ્કાર છે. સાંજે પછી ઘરે આવીએ ત્યારે ઘરની નજીક મંદિર હોય, દેરાસર હોય, કોઈ પણ ધર્મસ્થાન હોય, ત્યાં દર્શન કરીને મંદિરે ઘરે જવું, અથવા તો સવારે ઓફિસ જતી વખતે દર્શન કરીને જવું, ધર્મસ્થાનમાં દર્શન કરીને દિવસ ચાલુ કરવો, અથવા તો કોઈ એવો રૂટ સેટ ના થતો તો સાંજે દર્શન કરીને ઘરે જઈએ, પણ દિવસમાં એક વખત ઘરથી નજીક ધર્મસ્થાનમાં દર્શન કરવા જવું એ આપણા સંસ્કાર છે. સાંજે આવ્યા, નહીં ધોઈને તૈયાર થઈને ભગવાનની આરતી પૂજા કર્યા અને પછી આપણે જમવા બેઠા, પ્રસાદ જમ્યા, પરિવાર સાથે અડધો કલાક બેસીને થોડીક ધાર્મિક આધ્યાત્મિક થોડીક વાતો કરવી એ આપણા સંસ્કાર છે. તો આ બધા સંસ્કાર છે આપણે નાનપણથી આપણી સિસ્ટમમાં, રહેણી કહેણીમાં અને આપણા સંતાનોને ઉછેર માટે એને ઉપદેશ રૂપે આપવી પડે. બાકી દિવસ પૂરો કરવો એ કંઈ બહુ મોટી વાત નથી.
તમે તમારી પાસે એક ઇલેક્ટ્રોનિક ગેજેટ હોય એટલે તમે આખો દિવસ ગમે તેમ પૂરો કરી શકશો, પણ ગમે તેમ પૂરો કરવો અને ડિગ્નિટીથી પૂરો કરવો, there is a big difference. ગૌરવભર્યો દિન પૂરો કરવો એમાં સંસ્કાર જોઈએ. આમાં વચ્ચે ક્યાંય વ્યસન ન રાખવું એ પણ આપણા સંસ્કાર છે. A cigarette has fire at one end and a fool at the other. એ વ્યસન ન રાખવું એ પણ આપણા સંસ્કાર છે. ભારતમાં દર દરરોજ બે હજાર લોકો ટબેકો રિલેટેડ કેન્સરથી મૃત્યુ પામે છે, દર કલાકે બ્યાસી. આપણે આ પ્રવચનની શરૂઆત કરી લગભગ પાંત્રીસથી ચાલીસ મિનિટ થઈ. સાહીઠથી પાસઠ લોકો ભારતમાં ટબેકો રિલેટેડ કેન્સરથી મૃત્યુ પામ્યા છે. માંસાહાર ન કરવો અને સંપૂર્ણ શાકાહારી રહેવું એ આપણી સંસ્કૃતિ છે, આપણા સંસ્કાર છે. તમારા સંતાનોને પ્રેરણા આપવી કે બેટા સારામાં સારો અભ્યાસ કરવાનો, અભ્યાસમાં એક્ઝામ્સમાં ચોરી ન કરવી, એ શીખવાડવું એ સંસ્કાર છે. ક્લાસમાં ટીચરનો આદર આપવો, ટીચરને આદર આપવો, એનું માન સન્માન જાળવવું એ સંસ્કાર છે. બીએપીએસ અમારી સંસ્થામાં અમે નાના નાના બાળકોને અમારા બાળમંડળની પ્રવૃત્તિઓ ચાલે છે. અત્યારે સમર વેકેશનમાં આખી બીએપીએસ સંસ્થા ઓલ ઓવર the world આદર્શ બાળક બાલ વિકાસ પર્વ અમારો ચાલે છે બધી જગ્યાએ. ગઈકાલે બરોડામાં અમારા પાંચ ઝોન છે, એમાંથી પહેલા ઝોનમાંથી નવસો ને પચાસ બાળ ને બાલિકાઓ, બધા ફોર્થ ફિફ્થ સિક્સ સેવન્થ સ્ટાન્ડર્ડના નાના, એ લોકો ત્રણ દિવસ મંદિરમાં રહેશે અને અમારા સંતો આ બધી જ વાતો એમને શીખવાડશે. તમારા સંતાનોને માતા પિતાને પંચાંગ પ્રણામ કરતા શીખવાડવું જોઈએ, તો એ સંસ્કાર છે આપણા. લંડનમાં અમારા હરિભક્ત છે અર્પણભાઈ પટેલ, એના બે નાના ટ્વિન્સ એક દિવસ સ્કૂલે ગયા અને રોજ એમના ટીચરને કે નમસ્તે, ગુડ મોર્નિંગ ટીચર. આજે બંને સંતાનો એમના ટીચર, બ્રિટિશ ઇંગ્લિશ ટીચર હતા એમના, એમને પગે લાગ્યા, આમ પંચાંગ પ્રણામ કર્યા. એટલે પહેલાં તો નીચે નમે ને એટલે ટીચર આમ જરા પાછા ખસી ગયા, એમને કે શું કરે છે. પછી પાછા ઊભા થઈને આમ હાથ જોડ્યા ટીચર ઉપર આમ ઘૂંટણે રાખીને. એટલે ટીચરને એમ થયું કે આ કંઈક આમ રિસ્પેક્ટફુલી કોઈ ક્રિયા કરે છે, કારણ કે આ તો બ્રિટિશ લેડી, એને તો આ ખબર ન હોય ને કે પંચાંગ પ્રણામ એટલે શું. ઓકે, પછી એને પૂછ્યું કે what did you do, આ તમે શું કર્યું? એટલે બંને બાળકોએ કીધું કે ટુડે is Guru Purnima. અમારા હિન્દુ કેલેન્ડર પ્રમાણે આજે ગુરુ પૂર્ણિમા છે અને તમે અમારા ગુરુ, ગુરુ મીન્સ ટીચર, પ્રીચર, ગાઈડ, એટલે આજે ગુરુને પ્રણામ કરવા એ અમારી સંસ્કૃતિ છે, એટલે અમે તમને પ્રણામ કર્યા.
આ બ્રિટિશ લેડીના આંખમાં આંસુ આવી ગયા. શું સંસ્કાર કહેવાય! She talked of this in the class. ક્લાસમાં એ ટીચરે વાત કરી કે આ બંને છોકરાએ આવું કર્યું. પછી પેરેન્ટ્સ ટીચર્સ મીટ થતી હોય ને, જે સ્કૂલમાં ત્રણ મહિને પાંચ મહિને જે કંઈ થતી હોય, એમાં the lady presented, the teacher presented the two kids on the stage કે આ બાળકોએ આવું કર્યું, ને ફરી વખતે બાળકોને કીધું કરતા તમે કરો, એટલે બંને બાળકોએ પગે લાગ્યા. ટીચરે અર્પણ અને એમના વાઈફ, એટલે બંને સંતાનોના પેરેન્ટ્સને સ્ટેજ ઉપર બોલાવ્યા અને એમનું બહુમાન સ્કૂલના પ્રિન્સિપાલે કર્યું કે તમે તમારા સંતાનોને આવા સંસ્કાર આપ્યા છે. તો સ્કૂલના પ્રિન્સિપાલે અર્પણ અને એમના વાઈફ, એટલે બંને સંતાનોના મા બાપનું સન્માન કર્યું મંચ ઉપર અને અનાઉન્સ કર્યું કે પેરેન્ટ્સે એમના સંતાનોને નાનપણથી આવા બધા વેલ્યુઝ એટલે કે સંસ્કારો શીખવાડવા જોઈએ. તો એ સંસ્કારો છે એ ખુશાલ પરિવાર માટે ખૂબ જરૂરી છે. નાઇન્ટીન નાઇન્ટી વનમાં અમે અમેરિકામાં Cultural Festival of India celebrate કરેલો, સીએફઆઈ. ત્યાં મિડલસેક્સ કાઉન્ટી કોલેજના ગ્રાઉન્ડમાં, ન્યૂજર્સીમાં એડિસનમાં અમારું મોટું મંદિર છે, ત્યાં જસ્ટ અપોઝિટ the road. એમાં આખું ભારત અમે ઊભું કરેલું, ભારતીય સંસ્કૃતિ, પરંપરા, ટ્રેડિશન, કલ્ચર, રીત રિવાજ, ફેમિલી વેલ્યુઝ, ફેમિલી સિસ્ટમ. એમાં જે એક્ઝિબિશન હતું બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ, એમાં શ્રવણનો ડાયરામા મોકલેલો કે શ્રવણ એના માતા પિતાને કાવડ ઉપર બેસાડીને જાત્રાએ લઈ જાય છે. ત્યાં અમારા સ્પોર્ટ ગાઈડ્સ બધા ઊભા હોય એક્ઝિબિશનમાં, દરેક ડાયરામા ઉપર પાંચ પચીસ લોકો ભેગા થાય એટલે આખી સ્ટોરી કહે. એમાં એક ગ્રુપ ભેગું થયું, એમાં એટલે અમારા સ્પોર્ટ ગાઈડે શ્રવણની સ્ટોરી ચાલુ કરી. એ ગ્રુપમાં મિડલસેક્સ કાઉન્ટી કોલેજ એમસીસીના લેડી સેક્રેટરી મિસ સિલ્વિયા એ પોતે પણ હશે. એના શ્રવણની સ્ટોરી સાંભળીને એટલે miss Sylvia, she was the administrator in the office એમસીસીમાં, ધ્રુસકે ને ધ્રુસકે બાય રડવા માંડ્યા. એટલે અમારા ગાઈડે કીધું કે ma'am, can I help you? એટલે એને કીધું કે ના, I am comfortable, leave me alone. એમ કરીને સીધા પર્સ લઈને બહાર જતા રહ્યા. એટલે અમારા ગાઈડે કીધું કે મેમ, હજી તો ઘણું એક્ઝિબિશન બાકી છે. તો કે નો, પ્લીઝ. એમ કહીને બહાર નીકળી ગયા. સીધા પાર્કિંગમાં ગયા, કાર પિકઅપ કરીને સીધા ઘરના ઘરમાં, ઓલ્ડ એજ હોમમાં સીધા એના પેરેન્ટ્સ પાસે ગયા અને કહ્યું કે તમે લોકો મારી ગાડીમાં બેસી જાઓ, હું તમારા કપડાં અને મેડિસિન્સ લઈ લઉં છું. From today till the last breath of your life, I will serve you like Shravan. Now I am not Sylvia for you, I am Shravan for you. એટલે માતા પિતાને એમ થયું કે આ કયો શબ્દ બોલે, કારણ કે માતા પિતાએ શ્રવણ શબ્દ તો સાંભળ્યો ના હોય, વ્હાઇટ અમેરિકન પેરેન્ટ્સ. એટલે આ એમની ડોટર મિસ સિલ્વિયા એ માતા પિતાને અમારા એક્ઝિબિશનમાં, અમારા ફેસ્ટિવલ સાઇટ ઉપર લાવ્યા. આ બધું તો એમને અમારા ગાઈડને લખીને આપ્યું એટલે અમને ખબર પડી.
અને પછી આ સ્પોટ દેખાડ્યો અને એ સ્પોટ ઉપર પાંચ પંદર ભેગા થયા, એટલે અમારા ગાઈડે એનું વર્ણન કર્યું. એટલે માતા પિતાના આંખમાં આંસુ આવી ગયા. This happened in nineteen ninety one. Two thousand eight સુધી એના માતા પિતા જીવ્યા. કે ટુ થાઉઝન્ડ ટુ ફોરમાં એના પિતા કે માતા ઓફ થયા, પછી ચાર પાંચ વર્ષ પછી ટુ થાઉઝન્ડ એઇટ સુધી આ મિસ સિલ્વિયાએ એમના માતા પિતાને પોતાના ઘરમાં રાખ્યા અને એમની સેવા કરી. પાછા આપણા કાર્યકર પાસેથી એ પૂછે અને શીખે, એ સંપર્કમાં રહેતા હતા પડોશમાં. એમને પહેલી વખત ખબર પડી કે માતા પિતાને કંઈક આમ તાવ હોય કે દુઃખ હોય તો એમના પગ દબાવવા જોઈએ. આ લોકોને તો સીધો ફિઝિયોથેરાપિસ્ટ જ બોલાવવાના ને, સંસ્કાર તો છે જ નહીં કે માતા પિતાના પગ દબાવવા જોઈએ. આપણે ઘટતા જાય છે ઘણી વખત, પગના બદલે ગળું દાબી દે. એ પગ દબાવે એના માતા પિતાના. એટલે શ્રવણની સ્ટોરી આજે પણ ટેન થાઉઝન્ડ માઇલ્સ હવે કોઈ અમેરિકન ફેમિલીને આટલી ટચ કરી જતી હોય તો આપણા તો લોહીમાં છે, આપણા ડીએનએમાં છે આ બધી વાતો. એ જાગ્રત કરીએ એ ખુશાલ ફેમિલી, એ જાગ્રત કરવી પડે. મારા એક બહુ જ સારા મિત્ર છે જિગ્નેશભાઈ દેસાઈ, સુરતમાં મ્યુચ્યુઅલ ફંડમાં એમનું ઘણું મોટું નામ છે. એનજે ફિનાન્શિયલ એમની કંપની છે. એન ઉપર એમના મિત્ર નીરજ અને જે એટલે જિગ્નેશ, એનજે ફિનાન્શિયલ. આખા ભારતમાં પચાસ સાઠ સિત્તેર એમની ઓફિસીસ છે અને ઘણું મોટું કામ કરે છે. સુરતમાં એમની ઓફિસ છે ને રહે છે નવસારીમાં. એટલે એક દિવસ મેં એમને પૂછ્યું, તમારી કક્ષાની વ્યક્તિને તમારું જે વર્ક છે એ પ્રમાણે તમે કદાચ બોમ્બે દિલ્હીમાં રહેતા હોય તો તમને વધારે સારું ના પડે? તો કે પડે ને. તો મેં કહ્યું તમે અહીં સુરતમાં ઓફિસ રાખી છે ને નવસારી રોજ અપડાઉન કરો છો કલાક સવા કલાક, તો એટલીસ્ટ એટલું તો કરો કે સુરતમાં તમારી ઓફિસ છે તો તમે સુરતમાં રહો. એટલે કે સુરતમાં મારા બે ફ્લેટ છે જ. કહું તમે રહેતા નથી? તો કે મારા વૃદ્ધ માતા પિતા નવસારીમાં રહે છે, નાનપણથી એ લોકો ઉછરીને ત્યાં મોટા થયા છે, એમનું જે થોડું હવે સોશિયલ સર્કલ બચ્યું છે પાંચ પંદર જણાનું, એ બધા આજુબાજુ છે, સાંજે સવારે એ લોકો બેસી શકે, એટલે એ લોકો નવસારી રહે છે. હવે સાંભળજો, આ જિગ્નેશભાઈ દેસાઈ અત્યારે એમની ઉંમર કદાચ પંચાવન અઠ્ઠાવન સાઠ હશે. જિગ્નેશભાઈ કહ્યું કે હું ને મારા પત્ની રાત્રે અમે સાથે મારા માતા પિતા સાથે અમે જમીએ, જમીને પછી થોડી વાર બેસીએ, વાતો કરીએ, પછી મારા માતા પિતા બેડરૂમમાં જાય. જિગ્નેશભાઈ કીધું કે હું ને મારા પત્ની પણ એમની સાથે એમના બેડરૂમમાં જઈએ, મારા પત્ની એ મારા મધરના હાથ પગને શરીર દાબી આપે, રિલેક્સ કરી આપે ને હું મારા પિતાના કરું.
મારે મુંબઈ કે દિલ્હી એટલા માટે નથી જવું કે ત્યાં મારા માતા પિતાને હું લઈ નહીં જઈ શકું, કારણ કે એ લોકોને ફાવે નહીં નવસારીની બહાર મોટી ઉંમરે. અને હું ત્યાં જાઉં તો મારે રોજનો જે નિયમ છે કે એમના પગ દબાવવા રાત્રે, એ નિયમ મારે રહે નહીં, એ સેવા ન થાય, એટલે I am not leaving Navsari. શું સંસ્કાર કહેવાય! તો આપણે આપણા પરિવારમાં ખુશાલ એટલે ખુશાલી એટલે કે હેપીનેસ પ્રવર્તે એની માટે આપણે આપણા વડીલો માટે આવો આદર, આવો પ્રેમ, આવી સેવાની ભાવના એ આપણે ચોક્કસ રાખવી જોઈએ. મોટા શહેરમાં સ્પેસ કન્સ્ટ્રેન્ટ્સ હોય, એક જ બીએચકે હોય, ટુ બીએચકે એટલે કદાચ ન રહી શકે, બાજુમાં રહેતા હોય, દૂર રહેતા હોય, પણ અઠવાડિયે એક વખત અટેન્ડ કરવા, રોજ એની સાથે ફોન કોલ ઉપર વાત કરવી, એમનું જમવાનું, દવા દારૂનું બરોબર ધ્યાન રાખવું એ આપણી જવાબદારીમાં આવે છે. રિમેમ્બર વન થિંગ. ચલો હું આખા પ્રસંગ સાથે તમને કહું. અમે છે ને નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં અમેરિકા ગયેલા ફેમિલી શિબિર માટે પ્રમુખ સ્વામી મહારાજની સાથે. ત્યાં ન્યુયોર્કમાં અમારી ફેમિલી શિબિર માટે દસ દસ પંદર પંદર ફેમિલી એક જગ્યાએ ભેગા થાય. અમે પણ આખો દિવસ એ ફેમિલી સાથે રહીએ અને આવી બધી વાતો થાય, વર્કશોપ્સ થાય, ઇન્ટરેક્શન્સ થાય, ક્વેશ્ચનેર થાય. બાળકો સાથે જુદા સેશન કરીએ, વડીલો સાથે જુદા સેશન કરીએ. એમાં બાળકો સાથેનું એક સેશન હતું. દસ બાર બાળકો હતા, બધા નાના નાના આઠ નવ દસ વર્ષના. એ લોકોના સેશનમાં અમે એ લોકોને એક ફોર્મ આપ્યું. એ ફોર્મમાં એક ભાગ એવો હતો, what you like about your parents, what you don't like about your parents. એ ફોર્મમાં તમે લખો. હેતુ અમારો એ હતો કે માતા પિતા પ્રત્યે, માતા પિતા પાસેથી બાળકો સંતાનોને અપેક્ષા શું છે? તમને શું લાગે છે કઈ કોલમ વધારે ભરાણી હશે? What I don't like about my parents. આઠ આઠ નવ નવ દસ દસ વર્ષના આટલા નાના નાના દીકરા દીકરીઓ, આપણે જેને નહીં આમ ટ્રેડિશનલ ભાષામાં કે આવું ટાબરિયા, નાના નાના, એવા નાના નાના છોકરા છોકરી જે લખેલું, when we read the forms we were shocked. એક આઠ કે નવ વર્ષના બાળકે લખેલું, સાંભળજો, એને લખેલું, I don't like the way in which my parents treat my grandparents at home. આ ક્લિયર શબ્દ. હજી એનું હસ્તલિખિત ફોર્મ મારી પાસે છે કે મારા માતા પિતા જે રીતે મારા દાદા દાદી અને નાના નાની સાથે વર્તન કરે છે ને એ મને નથી ગમતું. જો તમે એને ઘરડા ઘરમાં મૂકી આવ્યા હોય તો સેમ રૂમની ડુપ્લિકેટ કી રાખજો, પચીસ વર્ષ પછી તમને કામ લાગશે. You will be paid in your own coins. કારણ કે તમારા સંતાનો શીખી ગયા કે ઘરડા થાય ને એટલે પેલું ગેલેરીમાંથી પેલું ઘરડા ઘર દેખાય છે ને ત્યાં મૂકી આવવાના છે.
તમે જો માતા તમારા વૃદ્ધ માતા પિતા કે સાસુ સસરા ઘરમાં રહેતા હોય અને ખાવાનો ટાઈમ થયો, થોડું વહેલું માંગ્યું, તમે બૂમ પાડી, કંઈક થોડો ગુસ્સો કર્યો, છણકો કર્યો, your children are observing. Remain ready for the same noise after twenty five years. તમે થાળી પછાડી તો એ રણકાર પચીસ વર્ષ પછી સાંભળવાની તૈયારી રાખજો. You will be paid back in your own coins. એક બીજા બાળકે લખેલું, I don't like my parents fighting with each other in my presence. તે તમારે કદાચ પતિ પત્નીને ઝઘડો ઊભો થવાનો હોય તો છોકરાઓ સ્કૂલે જાય ને એની રાહ જોજો, અને પછી બારણું બંધ કરીને બે બોક્સિંગ રિંગમાં આવી જવાનો, વાંધો નહીં, બોક્સ પહેરીને, ગ્લોવ્સ પહેરીને. તમે એની હાજરીમાં ઝઘડો છો, ઊંચા સાથે બોલો છો, એ બધા કુસંસ્કાર એને પડી જાય છે. એક ત્રીજા બાળકે લખેલું, અતિ અતિ આશ્ચર્ય, હું એને સ્પેશિયલ મળ્યો, he was just seven years old. આમ થાય સાત વર્ષના બાળકને આવી સેન્સ હશે? અને આ પણ હું વાત કરું છું, આજે તો સોશિયલ મીડિયાનું આટલું એક્સપોઝર છે, I am talking of nineteen ninety six, એટલે ગણો ને આજથી અઠ્યાવીસ વર્ષ પહેલાંની વાત કરું છું. એક સાત વર્ષના બાળકે લખેલું કે પરહેપ્સ, પછી પાછું ઊભો રહેલો, dot dot, I don't know but I think I am sure about it, still I doubt a bit, but let me tell you. આમ બિચારો એટલે ટૂંકમાં આમ અચકાતો અચકાતો ડાઉટ કરતો કરતો લખતો હતો, પણ લખી નાખ્યું એણે છેલ્લે કે I feel many times that my mother loves my younger brother more than me. આમ સિસકારો નીકળી ગયો ને બધાને. એક સાત વર્ષના બાળકે આ લખેલું કે મારી મમ્મીને મારા નાના ભાઈ પ્રત્યે વધારે પ્રેમ હોય ને એવું મને ઘણી વખત લાગે છે. સાત વર્ષના બાળકની આ સેન્સ. એટલે ખૂબ માતા પિતાનું વર્તન ખુશાલ પરિવાર માટે ખૂબ જરૂરી છે. નાની ઉંમરે જો આવું કંઈક એને ઝાટકો આવી ગયો, તો નાની ઉંમરે આવું કંઈક એને એટીટ્યુડ બંધાઈ ગયો, નાની ઉંમરે એવો એક અણગમો ઊભો થઈ ગયો, you will never enjoy the happiness of children in your life. સંતતિનો આનંદ ક્યારેય નહીં આવે. એટલે મેં બે દ્રષ્ટિકોણથી વાત કરી ખુશાલ પરિવાર માટે. માતા પિતાના વર્તન અને વાણી જે બાળકો માટે જરૂરી છે સંસ્કાર માટે, અને સંસ અને બાળકોનું અભ્યાસથી માંડીને સંસ્કાર જે પરિવારની ખુશાલી માટે ખૂબ જરૂરી છે, કે માતા પિતાને પગે લાગવું, આદર આપવો, એટલે આપણા સંસ્કાર છે. બીજું એક માતા પિતા તરીકે, હવે માતા પિતાનો રોલ પૂરો થાય, પતિ પત્નીનો રોલ છે તમારો, તો એમાં પણ તમારા વર્તન, એમાં પણ એકબીજાના સાથેના રિલેશનશિપ્સ, એમાં પણ આપણે અત્યંત જાણપણું રાખવું પડે. તમને આશ્ચર્ય થશે કે બેન્ડ્રામાં જે આપણે ફેમિલી કોર્ટ છે ને, એમાં રોજના સિત્તેર એંસી ડિવોર્સ કેસીસ નોંધાય છે. દિલ્હીમાં પણ રોજ સિત્તેર એંસી, હૈદરાબાદ સિકંદરાબાદ ટ્વિન સિટીમાં રોજના સો.
એમાંય આશ્ચર્ય એ છે કે એમાંથી દર વર્ષે પંદર ટકાનો વધારો છે. ગ્રોથ હોવો જોઈએ ને બધે, એમાં પંદર ટકાનો ગ્રોથ છે આમાં. હવે મોટી આશ્ચર્યની વાત કે out of all these cases registered, five percent are of the people above the age of sixty. સાઠ વર્ષથી ઉંમરના લોકો ઉપરના એ લોકો ડિવોર્સ માટે રજીસ્ટર થાય છે. હવે સાઠ વર્ષ એટલે પચીસ અઠ્યાવીસ વર્ષે લગ્ન થયા તો અમે પાંત્રીસ થઈ ગયા, ભેગા કાઢી લીધા, હવે દસ પંદર જ છે, પંચોતેર આમે એક વિકેટ પડવાની છે, ખેંચી નાખ દસ પંદર. એના રીઝન્સ એ લોકોએ શોધ્યા કે સાઠ વર્ષથી ઉપરના ઉંમરના લોકો કેમ ડિવોર્સ માટે રજીસ્ટર થાય છે, એટલે કે પરિવારની ખુશી બરબાદ કરે છે, ખુશાલ પરિવાર બરબાદ. પાંચ કારણમાંનું એક કારણ શું હતું ખબર છે? Suddenly my spouse has lost the sense of dressing. કે મારા સ્પાઉસને હવે ડ્રેસિંગ સેન્સ નથી રહી. એટલે સાઠ વર્ષે જબ્બો લેંગો પહેરે બધું આવી ગયું. બીજું કારણ હતું the temperature of A C and speed of fan in bedroom. આ બધા હકીકતના કારણો છે, એડવોકેટ્સે શોધેલા છે. કારણો લખાવે ને ડિવોર્સમાં, શું કારણ? કારણ કે એકને એસી બાવીસ ચોવીસ ઉપર ફાવતું, વીસ બાવીસ ઉપર ફાવતું હોય, બીજાને પચીસ સત્યાવીસ જોતું હોય, એટલે બંને પ્રેક્ટિસ કરીને ચોવીસ ઉપર આવી જવું જોઈએ. પંખો એકને બે ઉપર ફાવતો હોય, એકને પાંચ ઉપર, તો બંને પ્રેક્ટિસ કરીને ત્રણ ચાર ઉપર આવી જવું જોઈએ. અને પ્રેક્ટિસ કર્યા પછી ના ફાવે તો રજાઈ એક એક્સ્ટ્રા ખાલી જગ્યા પૂરવા માંડજો. બે ત્રણ પ્રશ્ન પૂછું છું. પંખાની સ્પીડ સેટ ન થતી તો એક રજાઈ એક્સ્ટ્રા ઓઢી લેવાની. રજાઈ ઓઢવાનું અનુકૂળ ના હોય તો પલંગની નીચે નીચે હોઈ જવાનું. પણ આવા ક્ષુલ્લક કારણો માટે you go for ડિવોર્સીસ? અમેરિકામાં ત્રણસો ડિવોર્સ લોયર્સની થ્રી ડેઝ સમિટ થઈ હતી મિનિયાપોલિસમાં. બહુ સિરિયસલી સાંભળજો આ વાત.